Hello friends, Ila's Kitchen 90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. શરદ પૂર્ણિમા આવી રહી છે. બધાના ઘરમાં દૂધ પૌવા તો બનશે જ. બધાના ઘરમાં જુદી જુદી રીતે બનાવતા હોય છે. મેં કેવી રીતે બનાવ્યા છે એ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતથી બનાવશો તો ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. સૌથી પહેલાં આપણે ચોખ્ખા પાણીથી પૌવા ધોઈ લઈશું. મેં અહીંયા એક કટોરી પૌવા લીધેલા છે. દૂધ પૌવામાં જો તમે વધારે પૌવા ખાતા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. અહીંયા મેં એક કટોરી લીધેલા છે. આ પૌવા તળવાવાળા પૌવા નથી, આ બટેકા પૌવા જે આપણે બનાવીએ છીએ એ પૌવા અહીંયા મેં લીધેલા છે. સરસ રીતે પહેલાં મેં ચાળી લીધા છે અને હવે આપણે ચોખ્ખા પાણીથી 2થી 3 વખત ધોઈ દઈશું.
Let's enjoy new recipe हर बार only at S Kitchen 90 और कहाँ मिलेगा यार ऐसा yummy food कब जाना ला दादा। जय श्री कृष्णा, जय श्री राम।
આપણે 2થી 3 વખત પૌવા સરસ રીતે ધોઈ લીધા છે.
Welcome to my channel.
હવે આપણે એક કટોરી લઈશું. એ કટોરીની અંદર 2 ચમચી મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડરની અંદર 2 ચમચી દૂધ એડ કરી અને આપણે લિક્વિડ બનાવી દઈએ સરસ રીતે. એમાં ગાંઠા ના રહી જાય એ રીતે આપણે સરસ રીતે લિક્વિડ બનાવવાનું છે. અહીંયા મેં 2 ચમચી કાજુ, બદામ અને પિસ્તા કટ કરી અને રાખ્યા હતા. ઇલાયચી પાવડર લેવાનું છે, જાયફળ પાવડર છે અને અહીંયા મેં પાણીની અંદર કેસર પલાળી અને રાખ્યું હતું. હવે સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું, થોડું પાણી કડાઈમાં એડ કરીશું. પછી આપણે અહીંયા ફૂલ ફેટવાળું 500 ગ્રામ દૂધ લેવાનું છે.
Like કરો નવું નવું જોશો.
અહીંયા હું 2 વ્યક્તિ માટે જ બનાવું છું, એ પ્રમાણે મેં તમને માપ બતાવેલું છે. તમે જો વધારે વ્યક્તિ માટે બનાવતા હોય તો તમે એ રીતે બનાવજો. 2થી 3 ઉભરા આપણે આવવા દેવાના છે દૂધની અંદર.
બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા કામ.
દૂધને 2 ઉભરા આવ્યા પછી અહીંયા મેં 50 ગ્રામ ખાંડ લીધેલી છે. તમે તમારા ટેસ્ટ મુજબ ખાંડ લઈ શકો છો.
પૂજા પછી બાકી કામ. Ila's Kitchen 90 yummy મેથીના થેપલાની સાથે રજવાડ.
ખાંડ સરસ રીતે ઓગળી જાય પછી આપણે મિલ્ક પાવડરવાળું દૂધ એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. કેસરવાળું પાણી એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈએ. હવે જે આપણે પલાળેલા જે પૌવા હતા એ એડ કરીશું.
પૌવા એડ કર્યા પછી 2થી 3 મિનિટ આપણે દૂધને ઉકળવા દઈશું.
Dhokla, handvo, fafda, jalebi, very very yummy. Dal dhokli, thepla.
દૂધ અને પૌવા સારી રીતે ઉકળ્યા પછી આપણે હવે બદામ, કાજુ અને પિસ્તાની કતરણ એડ કરીશું.
અરે બનાવીને તો જુઓ એકવાર, Ila's Kitchen 90 ની રેસિપી સદાબહાર, ખાઈને વાડસે
જાયફળ પાવડર અને એલાયચી પાવડર એડ કરીશું. સારી રીતે બધું મિક્સ કરી લઈએ.
Ila's Kitchen 90.
હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું.
Let's enjoy new recipe Har bar.
Friends, તમે જોઈ શકો છો દૂધ પૌવા કેટલા સરસ બન્યા છે, એકદમ ઘટ અને મલાઈદાર. હવે આપણે એક સર્વિંગ બાઉલની અંદર સર્વ કરી લઈએ.
જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel, Ila's Kitchen 90.
કાજુ, બદામ, પિસ્તાથી ગાર્નિશ કરી લઈએ. બધાને ખબર છે, દૂધ પૌવા ગરમ ખવાતા નથી. શરદ પૂનમ હોય ત્યારે દૂધ પૌવા સાંજે બનાવીને ખુલ્લા આકાશની નીચે અગાસીમાં ઢાંકીને મૂકવામાં આવે છે અને ચંદ્રની શીતળતાથી ચાર્જ થાય છે. પછી રાતે 12 વાગે આપણે ખાઈએ છીએ. તો ચોક્કસ આ રીતે બનાવજો, બહુ ટેસ્ટી બનશે અને શીતળતા આપશે. તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફ્રેન્ડ્સ, હાઈપ દેવાનું ભૂલતા નહીં. હાઈપ દેવી એકદમ ફ્રીમાં છે, તમારા સપોર્ટની જરૂર છે અમને.